તુરીયા પાતરા તો તમે ઘણીવાર ખાધા જ હશે અને આજે એક નવીન શાક એટલે કે lilva patra બનાવીશું. પાપડીના લીલવામાં બાફેલા પાતરા મૂકીને એકદમ સરસ લીલુંછમ શાક બનાવીએ અને એટલું ટેસ્ટી લાગશે કે તમે પરિવાર કે મહેમાનને પીરસશો ને તો બધાને ખૂબ જ ભાવશે. તો વિડીયોને સ્કીપ કર્યા વિના છેલ્લે સુધી જરૂરથી જોજો. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આ પાપડીના લીલવાને પાપડીને છોલી લીધી છે અને આ રીતે લીલાછમ અને તાજા હોય ને એવા લેવાના. હવે એકવાર પાણી વડે એને ધોઈ લઈશું અને નિતારી લઈએ અને તમને કપમાં ભરીને બતાવું છું કે જેથી લીલવાના માપનો ચોક્કસપણે ખ્યાલ આવે. આ એક કપ છે. આ એકાદ ફોતરું રહી ગયું છે તે કાઢી લઉં છું. તો એક કપની ઉપર થોડા છે, એકાદ મુઠ્ઠી જેટલા, તો એને પ્રેશર કુકરમાં લઈશું અને દાણા ડૂબે ને એટલું પાણી ઉમેરવાનું અને ચપટી હળદર અને થોડું મીઠું ઉમેરીને ઢાંકણ ઢાંકીને મીડિયમ ફ્લેમ પર 4 સીટી જેટલું કૂક કરી લઈશું. હવે લીલવાની સીટી થાય ત્યાં સુધીમાં મિક્સર જારમાં એક મુઠ્ઠી કાચા શિંગદાણા લઈએ, 2 તીખા લીલા મરચાં, 2 ઇંચ આદુના ટુકડા કરીને લઈએ અને 4થી 5 લસણની મોટી કળી છે, અડધો કપ લીલા વટાણા છે અને અડધો કપ જેટલી કોથમીર ધોઈને કુમળી દંડી સાથે લીધી છે. હવે આ લીલું લસણ સ્ટોર કર્યું હતું ને એ ડબ્બો ફ્રીઝરમાંથી કાઢ્યો છે. સૂકું લસણ આપણે ઓલરેડી લીધેલું છે, પરંતુ શાકના ગ્રીન કલરમાં અને સ્વાદમાં બંનેમાં આ ફ્રેશ લસણ ઉમેરશો તો વધારો થશે. ઉપરનું ટિશ્યુ પેપર ભીનું નથી, આ રીતે 2 ચમચી હું ઉમેરું છું. અને આ લીલું લસણ કેવી રીતે સ્ટોર કરવાનું એનો વિડીયો મેં હમણાં જ થોડા વખત પહેલાં મૂક્યો હતો. અને હવે આ બંધ કરતી વખતે ટિશ્યુ પેપર ખાસ જોઈ લેવાનું. આ બિલકુલ કોરું છે એટલે મેં એનું એ જ લીધું છે. અને આ ઢાંકણને થોડું કોરા કપડાં વડે એને સાફ કરી લેવાનું કે જેથી થોડું ઘણું પાણીના ટીપા બાજ્યા હોય તેને નીકળી જાય. અને વાપર્યા બાદ તરત જ એને ફરીથી ફ્રીઝરમાં મૂકી દેવાનો. હવે આ લીલા લસણના સફેદ ભાગને મેં અલગ ડબ્બામાં સ્ટોર કર્યું હતું, એ થોડું લઈએ અને એને પણ એ જ રીતે ફરીથી સાવચેતીપૂર્વક ટિશ્યુ જોઈ લેવાનું અને ડબ્બાના ઢાંકણની નીચે થોડું ઘણું પાણી લાગ્યું હોય તો એ લૂછીને એને પણ કોરું કરીને ફ્રીઝરમાં મૂકી દેવાનું.
હવે 1 ટીસ્પૂન તલ છે અને હાફ ટીસ્પૂન અજમાને ઉમેરીશું કે જેથી વાયુની તકલીફ નહીં રહે. અને થોડું પાણી ઉમેર્યું છે અને બારીક પેસ્ટ કરીને બાજુમાં રાખીશું. ગ્રીન પેસ્ટમાં જે ઇન્ગ્રેડિયન્ટ્સ ઉમેર્યા છે એનું આ લિસ્ટ છે.
હવે.
હવે આપણે કુકરમાં દાણાને જોઈ લઈએ તો જુઓ, સરસ ગ્રીન કલર જળવાઈ રહ્યો છે અને દાણા પણ આ રીતે ચેક કરી લઈએ તો સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે શાક બનાવવા માટે એક જાડા તળિયાવાળી કઢાઈ મૂકી છે ગેસ પર. એમાં 2 ટેબલસ્પૂન તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે થોડી રાઈ અને હિંગ ઉમેરીએ અને ત્યારબાદ મિક્સર જારમાં ક્રશ કરેલ ગ્રીન પેસ્ટ છે એ ઉમેરી દઈએ. ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું અને એકાદ મિનિટ પહેલાં સાતણી લઈશું. અંદર જે વટાણા લીધા છે તે આપણે કાચા જ લીધા હતા. એકાદ મિનિટ બાદ પાલકને બ્લાન્ચ કરી લીધી હતી એ પેસ્ટ ઉમેરીએ. આ અડધો કપ લીધી છે અને ફરીથી એકાદ મિનિટ સાંતળી લઈશું. અગાઉની વાત મારી અધૂરી હતી કે વટાણા આપણે કાચા લીધા હતા એટલે વટાણા પણ સરસ રીતે કૂક થઈ જશે. આ રીતે આપણે થોડીવાર સાંતળીશું એટલે આદુ મરચાં લસણનો કાચો ટેસ્ટ પણ ચાલ્યો જશે અને વટાણા પણ સરસ કૂક થઈ જશે. હવે કુકરમાં જે પાપડીના lilva બાફી લીધા છે એ ઉમેરી દઈશું. થોડું ઘણું પાણી છે કુકરમાં, એની સાથે જ ઉમેર્યા છે. હવે બાકીના મસાલા ઉમેરીશું. તો 2 ટીસ્પૂન ધાણા જીરું, 1 ટીસ્પૂન કિચન કિંગ મસાલો, ગ્રીન પેસ્ટ ઉમેરી એમાં પણ તલ ઉમેર્યા છે, પરંતુ 1 ટીસ્પૂન આખા તલ પણ થોડા એડ કરીશું કે જેથી શાકમાં સાધારણ ક્રંચ પણ આવશે. મીઠું આપણે થોડું ગ્રીન પેસ્ટમાં અને lilva બાફતી વખતે પણ ઉમેરેલું, એને ધ્યાનમાં રાખીને ઉમેરીશું.
હળદર તમે સ્કીપ પણ કરી શકો, પરંતુ ચપટી જેટલી હળદર ઉમેરું છું. કેટલો સરસ ગ્રીન કલર છે, જુઓ તમે. મસાલા સરસ સેટ થાય ત્યાં સુધી એને સાતળશું અને ત્યારબાદ આપણે પાણી ઉમેરીશું. આ મેઝરમેન્ટનું અડધો કપ છે, તો થોડું મિક્સર જારમાં લઈને ઉમેરીએ અને બાકીનું પાણી પણ અંદર ઉમેરી દઈશું. અને હવે ગેસની આંચ સ્લો રાખીને 3થી 4 મિનિટ થવા દઈશું. અડધો કપ પાણી મેં ઉમેરી દીધું છે ટોટલ. હજી થોડું શાકનો રસો મને ઘટ્ટ લાગે છે તો બીજો અડધો કપ લીધો છે, એમાંથી અડધું ઉમેર્યું છે અને સ્લો આંચ પર થવા દઈશું. અને સ્લો આંચ પર રાખ્યા બાદ હવે શાકમાં ઉમેરવા માટે Patra જોઈ લઈએ. તો આ બાફેલા પાતરાનો એક વીંટો મેં આ રીતે કટ કર્યો છે અને હજી એક ટુકડામાંથી બે ટુકડા કરી લઉં છું. બાફેલા Patra કેવી રીતે બને એનો ડિટેલમાં વીડિયો મેં આ ચેનલ પર મૂકેલો છે અને એ રીતે તમે પાતરાને રેડી કરી લેજો. આ Patra કેવી રીતે બને એની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. હવે શાકને જોઈ લઈએ. સરસ એમાં ઉકળો આવી ગયો છે. તો હવે બાફીને કટ કરીને Patra જે રાખ્યા છે તે ઉમેરી દઈશું. Patra તમને પસંદ હોય એટલી ક્વોન્ટિટીમાં ઉમેરજો. મેં 1 કપ લીલવાની સામે આટલા લીધા છે. અને Patra ઉમેર્યા બાદ ખાસ હળવે હાથે આ રીતે ચમચો ફેરવજો, નહીંતર Patra છૂટી જશે. અને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. 1 ટીસ્પૂન ખાંડ ઉમેરીશું.
અને 1 ટીસ્પૂન લીંબુનો રસ ઉમેરીશું. પાતરા ઉમેરવાથી શાકનો રસો પાતરામાં એબ્ઝોર્બ થયો છે, તો થોડા પાણીની મને જરૂર લાગે છે, તો થોડું પાણી હું ઉમેરું છું. અને ઓ સોરી, મેં પાણી ઉમેર્યું ને ત્યારે વિડીયોનું બટન ઓન કરવાનું રહી ગયું હતું, ભૂલમાં મારાથી ભૂલ થઈ ગઈ છે, તો વિડીયો ચાલુ ના થયો. અને પાણી મેં ઉમેર્યું છે અડધા કપમાંથી અડધું, એટલે કે 1/4 કપ પાણી મેં ઉમેર્યું છે. અને પાણી ઉમેર્યા બાદ 2થી 3 મિનિટ રાખ્યું હતું. અને હવે આપણું શાક ગરમ ગરમ રેડી છે, તો ગેસ બંધ કરી દઈશું અને શાકનું સર્વિંગ કરીએ. તો આ થયું પાપડીમાં લીલવા પાતરાનું શાક. સરસ લીલુંછમ અને સ્વાદિષ્ટ એવું છે. અને ઉપરથી થોડા લીલા લસણથી ગાર્નિશ કરીશું. અને આ રીતે પાપડીના લીલવાની સિઝન હોય ને ત્યારે અવનવા શાક બનાવો ને તો પરિવાર અથવા તો મહેમાન અથવા તો બાળકો દરેકને અલગ લાગશે અને ખાવાનું પણ ગમશે. તો આવજો.